રાજ્યમાં સોશિયલ મીડિયા ઉપર સેનાનું મનોબળ તોડવાની નાપાક કોશિશ કરતા ચાર સામે ફરિયાદ નોંધાઈ છે. પહેલગામમાં થયેલા હુમલાનો બદલો ભારતે ઓપરેશન સિંદૂરથી લીધો હતો. ભારતીય સેનાની કાર્યવાહીથી પાકિસ્તાન રંધવાયું બન્યું છે. આ દરમિયાન સોશિયલ મીડિયા પર અનેક પ્રકારના મીમ્સ, મેસેજ વાયરલ થઈ રહ્યા છે. GUJARAT સરકારે સોશિયલ મીડિયાના માધ્યમથી ફેક ન્યૂઝ ફેલાવનારાઓ સામે આકરા પગલાં લીધા હતા. ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીએ કહ્યું હતું કે નાગરિકો કોઈ અફવા કે ફેક મેસેજ ઉપર ધ્યાન ન આપે, સાચી માહિતી જિલ્લા તંત્ર દ્વારા આપવામાં આવશે. સેનાનું મનોબળ તૂટે એવી સોશિયલ મીડિયા નેટવર્ક ઉપર પોસ્ટ લખનાર ચાર લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગૃહ વિભાગ આવી પોસ્ટ કરનાર પર બાજ નજર રાખી રહ્યું છે.
કાલે GUJARATના વિવિધ જિલ્લાઓમાં સોશિયલ મીડિયાની પોસ્ટના માધ્યમથી દેશ વિરોધી અને ખાસ કરીને આપણી ફોર્સનું મનોબળ તોડે તેવી પોસ્ટ કરનાર ચાર લોકો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. આ પ્રકારની કોઈ બી હરકત એ GUJARATમાં ચલાવી લેવામાં આવશે નહીં. GUJARAT પોલીસને સતર્કતા જોડે આ પ્રકારની સોશિયલ મીડિયા પોસ્ટ પર સંપૂર્ણપણે ધ્યાન રાખવા જોડે જોડે કોઈ બી આવી પોસ્ટ ધ્યાન પર આવે તો તાત્કાલિક એવા લોકો પર કડકમાં કડક પગલાં ભરવાની સૂચના આપવામાં આવી છે.